લખતર તાલુકાના લીલાપુર પાસે આવેલ નર્મદા વિભાગની વલભીપુર કેનાલ પાસે આઈઓસીએલ દ્વારા છ માર્ચ બે હજાર ચોવીસના રોજ પશ્ચિમ ક્ષેત્રની પાઇપલાઇન સુરેન્દ્રનગર દ્વારા લખતર તાલુકાના લીલાપુર કડુ વચ્ચે નર્મદા કેનાલ પર લેવલ ત્રણ ઓફસાઇટ મોકડ્રીલ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર અધિકાર ક્ષેત્ર હેઠળની આઈઓસીએલ સલાયા મથુરા પાઇપલાઇન બસો ચુમ્માલીસ કિમી પાઇપલાઇન વિભાગમાં ક્રૂડ ઓઇલના લીકેજ પર આધારિત ઇમરજન્સી સ્થિતિ હતી. લેવલ ત્રણ કટોકટી જિલ્લા સત્તાવાળાઓ અને પરસ્પર સહાયતા સભ્યોની મદદથી હેન્ડલ કરવામાં આવી હતી, જેથી પરિસ્થિતિ પર નિયંત્રણ લેવામાં આવ્યું હતું. કટોકટીની કવાયતના સમાપન પર ઇન્ડિયન ઓઇલની ટીમે ખાદી ગ્રામ ઉદ્યોગમાંથી મેળવેલ હાથથી બનાવેલી ખાદીની થેલીઓનું વિતરણ ગામના રહેવાસીઓ સહિત હાજર તમામને પ્લાસ્ટિકની થેલીઓનો વપરાશ ઘટાડવા અને સ્થાનિક કલાકારોના રોજગાર નિર્માણને પ્રોત્સાહન આપવા માટે કહ્યું હતું. ભારતીય તેલ ટીમે તમામ સંબંધિતોને જાણ કરી હતી કે આ મોકડ્રીલ એક કાર્બન ન્યુટ્રલ ઘટના છે, કારણ કે કવાયત બાદ આઈઓસીએલ સુરેન્દ્રનગર દ્વારા કેસરિયા ગામમાં ચાલીસ લીમડાના વૃક્ષો વાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આઈઓસીએલના ડીજીએમ વિજય જાની, લખતર પીએસઆઈ એને ડાભી, લખતર મામલતદાર સર્કલ રાજેશભાઈ, ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારી, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, GUJARAT પ્રદૂષણ બોર્ડના અધિકારી, મેડિકલ એકસો આઠની team, fire brigade team, Indian Oil team, Gujarat gas લિમિટેડના અધિકારીઓ તેમજ લીલાપુર અને કડુ ગામના ગ્રામજનો હાજર રહ્યા હતા.
मैं D G M Vijay Jain, W R P L Surendranagar, I O C L W R P L pipeline से बोल रहा हूँ। हमारे यहाँ पे जो लाइन सलैया से मथुरा तक जाती है, उसके ए, हमारे जुरिडिक्शन में जो है दो सौ चौवालीस एन एच लीलापुर गांव में हम लोग के यहाँ कोटिंग का काम चल रहा था। उसमें जो है थोड़ा सा क्रूड लीकेज मिला, तो उसके लिए हम लोगों ने लेवल टू डिक्लेयर किया था। और लेवल टू डिक्लेयर होने के बाद हमारी टीम जो है उसको मेंटेनेंस के लिए गई और जब उस क्रूड को लीक कैंप लगाते हुए उसको कंट्रोल करने की कोशिश कर रही थी, उस समय क्रूड जो है और बढ़ गया। तो नौ बज के पैंतीस मिनट में हमने इसको लेवल थ्री डिक्लेयर किया और प्रशासन को जो है हम लोगों ने सभी जगह इन्फॉर्म किया, जो डिज़ास्टर सेल है, पुलिस डिपार्टमेंट है, हेल्थ डिपार्टमेंट है और सरपंच और जो कैनाल डिपार्टमेंट है यहाँ का, उन सभी को इन्फॉर्म किया। और उसी समय जो है ऐसे करते हुए जो है हम लोग उसको क्रूड को वो कोशिश करते रहे और अंत में जो है फायर ब्रिगेड आने के बाद हम लोगों ने जो है आग पे काबू पाया और आ, सारा एल ई एल वगैरह लेवल चेक करने के बाद हमने इसको ऑल क्लियर का सिग्नल दिया। और इसमें सभी गांव वालों ने और जो हमारे सरकारी तंत्र के जो मशीनरी है उसमें सभी लोगों ने बहुत अच्छा सहयोग दिया। और एक ये जो कार्यक्रम हमने किया, ये लोगों की अवेयरनेस बढ़ाने के लिए किया कि ताकि अगर क्रूड लाइन में या कोई पेट्रोलियम प्रोडक्ट लाइन में कहीं कुछ होता है तो हमें कैसे उस आपदा को सॉल्व करना है, उसके लिए हमने एक ये प्रयास किया था।
Jignesh Chudasama, Indian Oil Corporation, W R P L pipeline Surendranagar વતી અહીંયા અહીંયા ચેનેજ ચેનેજ બસો ચુમ્માલીસ ગામ ખાતે અમે જ્યારે પાઇપલાઇનનું સમારકામ કરી રહ્યા હતા ત્યારે શોર્ટ બ્લાસ્ટિંગ દરમિયાન પાઇપમાંથી ક્રૂડનો રિસાવ થયો. ક્રૂડનો રિસાવ અમે રોકવાનો પ્રયત્ન કર્યો, પણ સાઇટ ઉપર અમે સક્સેસ ના ગયા અને લીકેજ વધી ગયું. લીકેજ વધી ગયું એટલે અમે અમારા કંટ્રોલ રૂમમાં અને અમારા સ્ટેશન ઇન્ચાર્જ, સ્ટેશન પ્રભારી શ્રી વિજય જૈન અને નિયર બાય કંટ્રોલ રૂમ માટે અમે જાણકારી કરી દીધી. કંટ્રોલ રૂમે એ મુજબ બધા પગલાં લીધા અને અમારું લેવલ થ્રી જે ડિઝાસ્ટર પ્લાન છે એ એક્ટિવેટ થઈ ગયો. એના અંતર્ગત અમે સાઇટ ઉપર જ રહ્યા, ફરીવાર પ્રયત્ન કર્યો. જ્યાં સુધી અમને બહારી મદદ ના મળી ત્યાં સુધી અમે ક્રૂડનો રિસાવ ખાડા દ્વારા કંટ્રોલ કર્યો અને પછી જ્યારે અમારી પરિસ્થિતિ આઉટ ઓફ કંટ્રોલ થઈ ગઈ એટલે પછી અમે સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલમાં અમે પૂરેપૂરી માહિતી આપી અને એમને એના કાર્ય મુજબ અમે એમને એમના અંતર્ગત કામ કર્યું. હવે હું આગે આગળ માટે અમારા પ્રભારી જૈન સાહેબ.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.